Banaskantha નું વાડિયા ગામ હવે બદલાઈ રહ્યું છે. દેહ વેપારના ધંધાનો થપ્પો હવે દૂર થઈ રહ્યો છે. બહેનોને તાલીમ આપી કરવામાં આવી રહ્યા છે આત્મનિર્ભર. Banaskantha નું વાડિયા ગામ, આ ગામ દેહ વેપારને લઈ જાણીતું છે. આ ગામની મહિલાઓ દેહ વેપાર કરે છે. જી હા, તેમનો પતિ જ તેમને આ કામ કરવા માટે સંમતિ આપે છે અને તેમનો પતિ જ આ કામ કરવા માટે તેની માટે ગ્રાહક શોધીને લાવે છે. આ તમામ પ્રકરણ વચ્ચે તેના પર આ થપ્પો છે કે દેહ વેપાર કરે છે, તે ગામમાં લોકો જતા પણ વિચારે છે કે કઈ અમે આ ગામમાં જઈશું ને અમારા પર આ થપ્પો ન લાગી જાય. આટલું બદનામ થયેલું આ ગામ હવે બદલાઈ રહ્યું છે. શું બદલાવ આવ્યો જોઈશું આ વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક વાળા. બપોરનો તપતો સૂરજ હોય કે પછી કાળી અંધારી રાત, ગામની મહિલાઓ પોતાના વ્યવસાયમાં વ્યસ્ત રહેતી. ગમે કે ન ગમે પરિવારનું ગુજરાન ચલાવવા દેહ વેપાર તો કરવો જ પડે. જે જોતા સ્થાનિક તંત્ર અને સેવાકીય લોકો કામે લાગ્યા. આજે ગામમાં બહેનોને અગરબત્તી બનાવવાનું કામ શીખવાડવામાં આવ્યું છે. એ તમામ બહેનો અંબાજી મંદિર ખાતે પહોંચી હતી. મા અંબાના દર્શન કરી દેહ વેપાર ન કરવાનો સંકલ્પ લીધો છે.
અગરબત્તી એટલા માટે અમે પસંદ કરી કે બહેનો આમ ઇઝી હતી અને બની શકે એવી હતી, એટલે પહેલી અમે પહેલ કરી કે કેવું રહેશે અને એના લીધે અમને સફળતા મળી. અને બહેનોની ઈચ્છા હતી કે મા અંબાના આશીર્વાદ લઈ અને આપણે આપણો વ્યવસાય ચાલુ કરીએ. અને હું બે હજાર એકથી કામ કરું છું, તો બહેનો અત્યારે બહેનો અને બાળકો માટે કામ કરું છું, એજ્યુકેશન માટે કામ કરું છું. અમારી આ વોલેન્ટિયર બહેનો છે અને બહેનનો અમને બહુ જ સપોર્ટ મળ્યો છે.
સામાજિક આગેવાનોની મહેનત સાથે ખભે ખભો મેળવી ચાલનાર તાલુકા વિકાસ અધિકારી શું કહે છે એ પણ સાંભળો.
વાડિયા ગામની બહેનો છે ત્યાં સામાજિક કાર્યકર્તા શારદાબેન પણ ખૂબ મહેનત વર્ષોથી કરી રહ્યા છે, તો એમના માટે જે પણ કંઈ થઈ શકે ત્યાંના સ્થાનિક પ્રશ્નોના નિરાકરણ માટે, તો એના માટે મેં લાભ પાંચમના દિવસે રૂબરૂ મુલાકાત કરી હતી અને બહેનોને સખી મંડળ બનાવી અને એમને કોઈ તાલીમ આપીએ જેથી બહેનો ત્યાં આર્થિક રીતે નિર્ભર થઈ અને આગળ વધે. તો એ માટે અમે બહેનોને સમજૂત કરી અને ત્યાં અમે બહેનોના આઠ સખી મંડળના ગ્રુપો બનાવ્યા હતા અને ત્યારબાદ એ બહેનોને અમે આરસેટીના માધ્યમથી અગરબત્તી બનાવવાની તાલીમ આપી હતી. અને એ અગરબત્તીનું અમે ગઈકાલે જે તાલીમનું સમાપન થયું છે એના સંદર્ભમાં બહેનોએ જે આજે અગરબત્તી બનાવેલી છે, તો સૌથી પહેલાં બહેનોની ઈચ્છા હતી કે અમે મા અંબાના ચરણે અમે પહેલી અગરબત્તી અર્પણ કરીએ અને ત્યારબાદ અમે ધીમે ધીમે અમારો આગળ વ્યવસાય વધારીએ અને આત્મનિર્ભર બનીએ.
અત્યારે અમે શરૂઆતના તબક્કામાં સાહીઠ બહેનોને તાલીમ આપી છે. બીજા અલગ અલગ પાંચ ગ્રુપ બન્યા છે, જેમાં અમે એને પશુપાલનની તાલીમ અને સાબુ ફિનાઇલ બનાવવાની તાલીમ આપવાના છીએ. અને અત્યારે આજે આજે પાંત્રીસ બહેનો એમના બાળકો સાથે અહીંયા ઉપસ્થિત છે. અને અત્યારે જે અગરબત્તીનું વેચાણ છે, એમાં માન્ય કલેક્ટરશ્રી દ્વારા સૂચન કરવામાં આવ્યું છે કે શરૂઆતના તબક્કામાં જે પણ અગરબત્તીઓ બનાવવામાં આવશે તે અંબાજી ટ્રસ્ટ દ્વારા ખરીદી કરવામાં આવશે, જેથી બહેનોને પણ એમના અગરબત્તીના જે ઉત્પાદન થાય છે એમાં શરૂઆતમાં એમને પ્રોત્સાહન અને પ્રેરણા મળી રહે.
દેહ વેપાર કરતી મહિલાઓએ સંકલ્પ લીધો છે કે હવે આ દેહ વેપાર નહીં કરીશું.
લાભ પાંચમના દિવસે ટીડીઓ બેન અમારા ગામમાં આવ્યા હતા. ગામમાં આવીને પછી કલેક્ટર સાહેબ, બીજા સાંગાથી ચાર પાંચ સાહેબો બીજા પણ આવ્યા હતા. અમને અગરબત્તીની તાલીમ આપી. અગરબત્તીની તાલીમ આપી એટલે બહેનો અમારી મંડળ બનાવ્યું. મંડળ પણ અમારું દસથી દસ દસ જણાનું ગ્રુપ છે અને અમે સવાઈસિંહ ગ્રુપમાંથી આવેલા છીએ. તો અમારે ખૂબ ખૂબ અમારા બેનનો આભાર.
વાડિયા ગામની સ્ત્રીઓ આમ જ આ ધંધામાં નથી પડી, આની પાછળ બહુ મોટી વાર્તા છે. વાડિયા ગામનો ભૂતકાળ. વાડિયા ગામના લોકો આઝાદી પહેલા નાચવા ગાવાનું કરતા હતા કામ. ભાઈઓ ઘોડાના નખ અને ગાયો ભેંસોના શિંગડા કાઢવાનું કરતા હતા કામ. રજવાડા દૂર થતા અને દેશ આઝાદ થતા લોકો બન્યા બેકાર. અંતે દેહ વેપાર તરફ ગામની મહિલાઓ ધકેલાઈ. કોઈ સ્ત્રી સામેથી દેહ વેપાર કરે? દરેકની પોતાની મજબૂરી હોય છે. ધીરે ધીરે ગામમાં પરિવર્તન આવી રહ્યું છે. લોકો આત્મનિર્ભર બની રહ્યા છે, દેહ વેપારથી દૂર થઈ રહ્યા છે. સંવાદદાતા શક્તિસિંહ રાજપૂતનો અહેવાલ, Gujarat Tak, અંબાજી.